પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસ અને સોમવારે સોમનાથ મહાદેવના મંદિરમાં ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું, જેમાં વહેલી સવારથી મંદિરમાં ભાવિક ભક્તોની લાંબી લાઈનો લાગી. આજે સોમવતી અમાસના પ્રભાસ તીર્થમાં ભાવિકોનો મહાસાગર છલકાયો. વળી વહેલી સવારે ચાર વાગ્યાથી સોમનાથ મહાદેવના દ્વાર ભાવિકો માટે ખોલી દેવાયા. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં ભાવિકો પગપાળા સોમનાથ મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા.
જય સોમનાથ. પવિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં, એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે. ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા. પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અત્યાર સુધીમાં લગભગ પચીસેક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે. એમાં પાંચમા સોમવારે માનવ મહેરામણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે. ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શૃંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે. ખાસ કરીને જ્યારે સોમવતી અમાસ હોય ત્યારે દેશભરમાંથી લોકો સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે. જય સોમનાથ.